લે છોકરા ઓય.
શું કાકા?
તાર રમતુજી ચોક જ્યાં છે આજના તો પોલી ભરાવા પડી.
કાકા, કેટલી પહોળી? ત્રણ ચાર તો ભરી ગયા છો.
અલ્યા પોસ ને 10 ભરાવીએ પડે પોલી.
આ તલવાર ઉપર ઉપર તમે થાચી જશો.
પોલી ભરાવી પડે, આમાં બધા પૈસા નહીં મળતા મોય.
હવે કાકા, આમ તો પૈસા આપણે લગનનું નીકળી જાય ને.
તારે આપણે તારે ચોખા ને ઘઉં જ છોટાડવા છે કોઈ. એમાં પૈસા તો આવે કે.
હા, તારે હેડો કાકા, હું હાથ દાવ.
હાથા જ કઈ જઈ કરી ભરા.
ઘરમાં નહીં.
ના ઘરમાં નહીં, કોમ દાદા તાર મેં બિહરી ગયો લ્યા હું આવે તરત આવજે.
એ હારું.
હો.
એટલે માર કાકો મન આખો દાડે હેડા હેડા કરે. આવા તડકાને હું કાળો થઈ જાઉં, તમને પૈણા વગર રહેવું હમણે. આ રમતુ કાકો, રમતુ કાકા, હેડજો, મારે વળી બીજી પહોળી ભરાની હે કે, એટલે તમે હેડજો, મારા કાકો બોલાવે.
શું છે લ્યા? અલ્યા સાલો જ ના હવે પોલી ભરવાનું.
ના કાકા, નહીં ચાલે.
એટલે કીધું આ મુદ નેપતો તો
હા, આ ખોડ ઘણું ભૂએ ને.
તને પૈણ સડી છે, તું કોમ કરવાડી એમ નહીં લાગતો.
પણ તો સડે તો ખરી કે.
જે હેડ તાર પોહલી ભરાવાની હેડજી.
સરજુ તા.
હેડ લ્યા તો તાર
આ આયો.
અલ્યે ઓય તો કોઈ હજી દેખાતું નહીં તાર કાકો એ.
એ તો હવે તમે કો, મારા કાકો હાથવા જાય.
રંગુ શું હજી કોઈ આવે છે?
હા, કાઉજીને તો ફોન કર્યો તો ચેતનજી તો આવતા હશે લગભગ.
આ ઢોલી કીધું.
ચોલી તો આ છોકરાને કીધું મેલું નહીં ચાલે.
અલ્યા આ છોકરાને બસ મેલ, બે છોકરાને મેલે તો છોકરાને મેલે રે પાછા.
ઓવે ને પેલા છોકરો આજ કઠા પાડ્યો તો રમતો
કો વગાડતા આવડતું નતું પેલા.
પેલા તો મૂચો હતો.
તો નતો ને.
હું કેમ કરો, તમે જઈને આવો કે પેલા મોટા લાવજે.
હા હા,
આ એ છોકરા ના મેલે, છોકરા કોઈ વગાડતા આવડતું નહીં.
ઓવે આ પેલું કેકુ ને પલાળી મેલ્યું તો જોજો સાત બોલે છોકરા લાવજે કેકુ બારે જોવે. અરે હું આજે આવું છું.
છોકરા મને જબર ઉતાવળા છે હો, જબર જબર ના બરાબર.
પલાળવું નહીં.
ચેક કરો, જબર શું છે? સરસ મસ્ત છે. હવે મેલો હાલ તો હો. હવે તું છે ને બેસ બેસ મત, તારે બેહવાનું જ નહીં. તું આમથી કોમ કરી કોક કાકા પાછું.
શું કર?
તાર કાકો આવે ઢોલે આવે નીકળ્યા તો તાર હો એમ નહીં લ્યા.
કોમ કરું? તો
તું ઘરમાં કોક કોમ કરી કોક બાસી હોય.
ઘરમાં શું કરું હવે?
અને કાનુજી, આ નમકીજી આપણે, અરે આ નમકીજી,
હા, કેમ બેઠા હોય તો કોઈ આવ્યો નહીં.
આવો આવો આવા આગેવાન તો રહી રહીને આવે છે.
આ તો આટલું
અને પણ તમે તો ફોન
કેમ છે?
આવો રા, આવો રા.
તમારો ફોન આવ્યો અને
હે,
ઓય ઓય
કાનુજી મને હો જાણ્યા. અરે કાનુજી કે તાર નમકીજી ફોન કરે, હેડો આપણે ઈ જ આવશે, બોન આયા છે.
ઘર ઘર તણે જોઈ ગયા.
ઘર ધણી લ્યા, પેલા ઢોલીને હાથવા જાય.
છોકરાને મેળવું તો પણ છોકરાને મેળવે એટલે એના વળી છોકરાને મેલે વગાડવા.
અને આ તાપનું છોકરા જો મેળવાનો આવે.
તેમાં રંગુજી કીધું તમે જો કે પેલા મોટા લાવો. તેમાં
હાજી મારે આ પેલી છોકરો નહીં બગાડતા અમને તો.
આમાં રંગુડો ઢાઢો છે થોડો, શું કરે ખબર હે? પેલો બોલે ને હું જ જતો પેલે રોમરી છોડીને લેતો હતો કે એટલે પછી સાજવા મેલ્યો કે પોલી કરાવે, પેલું ના કેવું પડે.
અને ચમ ત્યાં કોઈ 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 વિવાહ જેવું કોઈ નાખતું જ નહીં મને તો.
હજી તો પોલી કરાવે છે, હવે બધા ભેગા થાય.
પણ તોય પણ અમે પણ કોઈ અમને તો કોઈ દેખાતું નહીં, કોઈ કઈ વિવાહ જેવું છે કોઈ કોઈ રંગુજીને મૂડ જ નહીં.
એ તો શું હતું, અમાર બેન થોડું નતું બગડ્યું, તમે સમાધાન કરાયું
ના, છોકરો તૈયાર છે જો.
ના છોકરો તો શોખીન હો તમે, પણ આમ કરો તમે તો કોઈ એવું મૂડ વગર ના ફંટા હોય છે.
મૂળ એટલે પેલું અમારે સમાધાન તમે કરાયું નહીં, આ તો હવે ભેગું છે, નકર તો ટાઈટ પર હેડતું હતું.
ફેને હજી કીધું એમની હજી કીધું બધા હતા તેમાં મને બે વખત એવા મને હોમાં પણ મૂકડી કે માર્યા અમને ફરીથી
ના હવે કમ્પ્લીટ થઈ ગયું, પણ પેલા જે ભાગ પડ્યા ને હવે આયા નહીં.
ખાનું કરીને આયા છે.
ઓય તેમાં
અને શું કરવા છે ને એવા?
છોકરા હા
કાકા, આજકાલ ઓર્ડર વધી જાય કે એટલે તમે મને પાક્કો શીખડાવો, એટલે તમે હું વગાડું.
ઓવે ઓવે મારું બેટું છે ને હવે તને ઢોલ શીખવાડવો પડશે, કેમ કે હવે ઓર્ડર વધારે આવવા તો જ્યાં છે અને લગ્નની સિઝન વધારે હવે આવે છે.
આ ચોક હું હમણાં જોતો કે એટલે અહીંયા નતો વગાડવા આવતો, એટલે પઈ આયો.
હા એવું છે એમ? એમ હું તને કાલથી શીખવાડી નાખું કે હજુ તું તૈયાર થઈ જારો હો.
ઓ
વગાડતા આવડશે કેમ? હવે આપણે દાબી દાબી વગાડવાનો છે.
એટલે ટોલી
હા
એ તો પોલી પર આવી છે.
હાલ ભરાવી છે.
હવે હાલ તરત બધા આઈને બેઠા છે.
તમે તો પોહલી પર આવા તરત હાથમાં આવા છો. બાઇક લાવ્યું છે?
બાઈક તો ના હેડતો આવ્યો છું.
પણ બાઇક લાવવું પડશે કે તો હેડતા જાય એટલે બધા એ બાઇક તો જોવે કે
કેમ? એટલે પછી હેડતા અમે હેડતા નહીં આયા,
બાઇક લાવો કે બાઇકમાં બેસીને આવા તો ચાલે કેમ?
હેડતા નહીં આવો
ના હેડતા હોય ચાર આવો તાપનો એટલે બાઇક હોય તો
તો કોઈ થાચી રહ્યા છો?
થાચી કોઈ ને બધે જોઈને ફરી ફરીને આવા છે કે થાચી રહે તેમ.
ઘઉં લેવા આવે એટલે કેમ હેડતા આવો છો?
છોકરા તાર તું તો હેડતા રહે હો.
બે તું એ કોઈ પેલા ઠાપ પાડ્યું નહીં એની.
વગાડશે તો હારો વગાડે, હું શીખવાડું શીખ્યો હારો હારો.
ના એ તમે હેડો, મારે એને જોતો જ નહીં.
હેડો અમે બે બે આવા એને પેલો વગાડવા છે.
ના તમારે વગાડો પડશે, હારે લાવો એટલે લઈ લેતો.
હારો હેડો. આ પા ગાની વગાડ તારા પૈસા જોઈએ પાછા જુઓ હો, નકર મારા પૈસા તમે આલતા નહીં.
હો હો હો, આ વેટીએ તમને કઢાઈ નથી?
વેટી કરાય તો મેં અમે કરાવી છે,
એ પેલો મોટો છોકરો પડને તાર
એ તો અમે કરાવી છે, તમે થોડી કરાવી છે.
ઓવા કઢાઈને આજે હતી જુઓ કા.
બે છોકરા દૂધ વગાડ દેવાનું કેવું વાગે છે?
તારા મોટો પડે.
લો એ તો તાર શીખવાનો છે, મોટો છે પડતો છે. કમ્પ્લીટ છે ને?
હા.
હેડો તો હેડો.
હેડો
અને મસાલા પૈસા લાવજો ને પાછા
લાવ લાવ, મસાલો પડ્યા જ છે આપણે.
પડ્યા છે હોય ને આપણે મસાલા જોઈએ.
ઓવે હાથ મોડો એક આલો, હાથ નહીં અડાડો, હાથ મોડો
લાવો. અરે આ એક મસાલો ઊંઘે નહીં ઉડે, આ તો આ મોડા સુધી રમાડવાનો એટલે
તારે. ઓવે ને પર રમાડ રમાડ કરવો પડશે ભાઈ.
હારું, મોડા સુધી રમાડી હું. કેરીઓ હારી છે છોકરા, કેરીઓ ખાલી લેવા નહીં સાકર આપણે.
એટલે તમે
વળતો લે.
હા?
વળતો.
કેરી લેવી પડશે આપણે વળતે.
તમે મત તાકજો હવે ના જીવ લાગે પડી જાય બધી કેરીઓ.
એટલે આ ના લાગે જીવ, આ તો કેરીઓ હારી ભાઈ ગયા કે.
તમે હેડો.
આપણે વળતે લે શાક કરવા ચટણી ચટણી બની ખા.
ઓમ હેડો, અહીંયા કોઈ તાકું નહીં. આમ
પિયારે દેખાતું નહીં ગમતો તમારે.
કેટલી કમાણી સીવી છે?
પીવામાં તો કોઈ એટલી બધી ખાસ નહીં છે, 60-70 પહોંચ્યા છે.
બીડી પીવી છે?
ના, એ નહીં પીતા અમે. મસાલા ના, મસાલા એકલો ખાલી.
તો જેડી ખકડાય બધા ભેગા થા પર ના આયા હોય એટલા.
આવો ને.
બીડી પીવો.
હું તો આવી નહીં પીતો.
તારે
તોણી તોણી પીવું છું.
લાવ, આપણે તો હવે ચાલશે.
તોય લાવ.
ના હવે.
ઉભા લાવ દો.
અને આ હે પીવામાં આયા છે શું ના નાખજી પીવી છે કાનુજી, તમે એવું પીઓ પોટનાનું શું પીવો છો?
આપણે એવું ખુશી થાય છે.
અને પછી કોઈ ના થાય, ધોવાણ મોં ના જવાનું, ધોવાણ બહાર જવા દેવાનું.
આ સ્પેશિયલ બનાવરાઈ છે.
તમારે બદલે અઠવાડિયે ચાલે એવી છે કે તમારે તો?
આ કાયમી આ નથી આવી ને લાઈ.
અને નમતુજી, અને આ બીની છે કે મારી બધું આ કોઈ સમજણ પડતું નહીં આ કાનુજી.
એ નવી બનાવી બીજું થાય તો આના હમણાં ધુમાડો ને હશે.
કોઈ સુક્કર દેખાતા નહીં.
અને આ તો હા, આ તો ડાયરેક્ટ હું હું દેખાય છે.
રમતો જોઈ ગયો.
તમારો નીકળે છે તેમાં.
રમતો હોય.
આ જુઓ કે
ચાલો, બે શર્ટ મારો તો માર્યો વળી આ તો
આ અમારો સુકો બધો ક્યારે ગયો છે લ્યા?
આ બધું તૈયાર કર્યું. સુકોલા છોકરો રમતો હતો.
એમ અને આ તૈયાર કરી બધું.
હા, બધું તૈયાર કમ્પ્લીટ થયું.
હજી કંપનીની બીની છે.
અરે હવે
આ નારિયેળ લીધું છે અને બધું લીધું
આવે છે એવું. અચ્છા, સોલ્યું પરું છે ને અરે.
એ તો એવું છે જ.
સોલવા
અને આ ચાનું તો કોઈ માના નોમે ને એમ નહીં.
આપણે અહીં ચા મેલાવો અભી કપૂર કા.
આ તો પછી આ બધા ભેગા થઈને
સુખ શાંતિ પોલી ભરી ચા મેલો.
પાણી ભરી જા મેં.
હેરાન ભાઈ, તમારે પાવર પાડીને કોઈ નહીં, અમે તો કાયમી કાયમી આપું છે.
તમે એવું મત લગાડો, આપણે મોજ કરાવવાની ચલો.
હાનું હાનું તારે હેડો.
યાર.
અરે, એ પેલા તો પેલા રંગો વગાડવા રાખો.
અલ્યા, કપૂરજી, અલ્યા, આગેવાન તો મોરે ને મોરે છો.
એ આવો ને. અને આ બધા અત્યારે કોના આયા છો?
અને લાડો જઈ ગયો, લાડો.
બે.
લાડો.
ના, આપણે બેવું નહીં.
આ રહ્યો જુઓ.
એમ અલ્યા, આ તો વધુ જ છે ને, ઠેકડું ઠેકડું છે દીધું.
અલ્યા, શું કરે?
આ તો તમને બીજું કોઈ ખબર છે?
હા.
કોને કેટલા વણ છે?
કેટલા છે હશે?
કોને આ એકમીમું બારમીમું વણ છે, પણ આ તો ઠેકણો વધતા નહીં.
એમ?
ઉવે.
તો ગટિયું ને ગટિયું છે.
અને આ તો પણ છે ને ઠેકણો નહીં વધે એમ.
એમ?
પણ આમ તમારે કાપવા હાજર છે?
અને
અમારે વાતો કાપવા હાજર છે, કોઈ તારે યુવામાં હાજર છે?
અને આપણે આટો પણ છે કે જાણું છોકરો પણ આવી છે અને આ બધા વાતો કરી છે કે પણ આપણે ઉંમરની મૂકું છું ને તો તમારે બધી વાત કરવાના આવે.
કેવડો રહ્યો આવે
ગફુર કાકા, હું તો પકડી પકડી ઘણો તોને પણ ઊંચો જ નાખ્યો.
એવું છે?
ઉવે.
અને આ તો લોખંડ તો કરી નહીં ગયો.
ઠેકણું રહ્યું.
શીખે મારતો.
આપણે કોઈ અને ભૈયા છોકરીને ગમે ઉપર ના તો આપણે જો
લેવડો તાર તૈયારી કરજો, ચાલુ કરો.
આટલે ઓય, આટલે આવો.
એટલે ઢોલિંગ કે વગાડ કે થોડોક કોક આમ.
એ ડોલી મારતા.
આ ખટમલજી કયો યાદ તો ખટમલજી દેખાતા નહીં.
ખટમલજી શીખી ચોઈ ગયા હતા એમ.
ખટમલજી હવે
અરે ગો કે કોક ગો. ગફુરા ગો કે કોક.
ગોકે ગો.
એટલે બિહાર લાયા તો શું?
તમે ગાતા જ છો જ નહીં.
ગફુર કાકા કોઈ યાર ના ખરા.
તારે શીખવાનું જાડ આગે થઈ આગે આપણે શેઠે ભરાવી.
રોડ ઊભી કાઢ.
જોઈ લે, જોઈ લે.
હોય એટલે પૂછતો ફાવે.
ફૂલા વગાડજો.
હા, દૂર આવો કે.
હા હા, આટલે
હા હા, હા, આટલે રહેવા દેડો.
હેલો, વળે જતા.
વળી જો.
આમ કરી દો નાકા.
અરે ઓમ થઈને વળજે લાડડા. ઓમ થઈને ઓમ.
એટલે રાખો તો એટલે.
આ જોઈ લે, ઉભો રે ને કાળો થઈ જાય.
એટલે રાખો, એટલે એટલે રાખો.
હા હા, એટલે આશીડા વાળા મોરે આવજે.
એટલે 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 હા, એટલે ઉપર તારે શીખવાનું આલું નહીં પૂંખવાનું.
એટલે મોટો છે.
મોટો ના લગાડ હેડો.
તમ તાર ફૂંકો પર ભાઈ, ના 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 ના, આપણે હાલ છે તમ તાર ફૂંકો.
ના ના, તમે તો ખોટું લગાડો અમે ના. ના તો અમે પણ ના પાછું.
અરે બસ, ના તમ તાર ફૂંકો.
એટલે આગેવાન ને લઈ જાઓ. અરે આગેવાન ને,
ના રે આગેવાન, ના ફૂંકી
આગળ
એટલે આગેવાન ને.
ના ફૂંકો ચાલશે. અરે ભાઈ, મારા ચાલે તમ તાર, આપણે તો કોઈ એવું નથી.
આશીર્વાદ
એટલે તરેલો આમ કરાવો.
વેલમ કરો. લે આગળ પકડ કરો ચાલશે.
હું વાત કરાવું.
ગાયન ગાદું પાછું.
ના તો ચેડી ગાહી. આ બાજુ રાખો લ્યા.
રાખો રાખો.
એ શું થાય નહીં.
આઈ જાય.
આ લાડડું નેનું છે ને પાછું તરવેલ મોટી પડે છે.
ઓમો અંગૂઠો
આમાં અંગૂઠો રાખ. અંગૂઠો કાઢ મત.
ઓમો અંગૂઠો.
એટલે આ શીખડાવો તારા, આ તો હજુ નવો આવે.
તારે પેલા પેલું મેલો કે.
એવું હોય તો પેલા જૂના સી કેતા નહીં.
હા, એ તો શીખું કે ફર ફર કરે છે.
પકડો, આ પકડો.
ઓમ મળી કેમ આગળ છે.
પકડી આવતો.
ઓવે ઓવે પોત.
બાબા ગભરા કેતું પાછું.
હા, તમ તાર હવે ચાલે ચાલે તમ તાર.
હા હા, બસ બસ.
અને વજન નહીં પડે ને, નાની નાવડું બધું પડે ને આવ્યું છે.
આ છોકરો
ગાયન કો કે હવે.
ના.
આશીર્વાદ દોરો, આશીર્વાદ આશીર્વાદ દોરો.
બસ આવે છે. આ પૂંખવાનું આવે.
હા, આ વધારે ઢીલો કરો નારાયણ ને તો ભૂલી ગયા તમે.
હવે પૂંખો.
પોસ કરજો પાછો, પોસ.
પણ આ ભાઈને મને કંટ્રોલ રાખો.
લે હવે તમે પૂંખો.
આ પણ મારે હાલ ના પૂછે.
ના ના, પૂંખાય.
સાના સાના ન્યા.
પૂછતો
હવે હવે
એ તો અહીંયા પૂછતો ઘેર.
ના લ્યા, ટોબુ કરો હવે.
તો ગાયન કો કે તમે.
એટલે ગો કાઉ જીગો.
ગાન નહીં ગાતા આવડતા.
અલ્યા ગો ગો લે એમનું ના બોબડું ના કોહલી કરે. ખબર તમને તો આવડે છે. આ તો આજકાલનું ગાયન ભાઈ.
હેડો હેડો, પેલા ઢોલી વાળા.
હવે આ પેલા
અરે આતરા છે, આતરા.
એ તો નહીં આવતા.
હેડો હેડો. ના ના, લેવડો હવે.
હું તો કીધું પણ નહીં આવતા.
લાવ, હું ચાલી રાખ.
આતરા છે.
એટલે રમો ના હવે. એટલે મટકી નો વગાડ.
એટલે છોકરો આ રમો, હાલે છોકરો રમો.
એટલે હળવે હેડ.
એ મટકી નો વગર ભેટ.
મરચીનો ચાલે છે, તમે કેટલા જણા મરચીનો વગરાવ રહ્યો છો?
અલ્યા આ તો ને વીસ આવે.
ચાલુ તો છે. રમે તો કે હડો.
આ તો તરત રી ચડાય પર.
અને કોઈ મફત નહીં આવે છે, ગાડી બધું કોઈ ગરમી ખાની છે.
તો મરચીનો ચાલુ છે પણ કોઈ રમતું નહીં, હું શું કરું?
બધો ક્યાં બધી કરવા આવ્યું છે તે.
રમો.
લે રમો.
રમાડો તમે કોક
મોરી ચડો.
રમાડો છોકરો રમાડ.
પાછી વળી કના છે ને પાછા વળી કે હા તો.
ઓય
કોઈ રમતું જ નહીં. હું કઈને વગાડું, કોઈ મરચી લેવા આવે?
છોકરો રમાડો.
જો લે.
નહીં.
રમો. લે પકડ તો મોજ આવડે છે.
મને રમો.
રમો. મને હું થઈ ગયું પણ આ વરના બાપે રમે. ઓય વાહ ગબુર કાકા વાહ. દાંતમાં લગાઈ નાખું. વગાડતા આવડતું નહીં. ના છેટી ફેંકી દે. એટલે રમતું હેડો કે. આવો હેડો. રમાય રમો. ના રમતું હેડો ગબુર હેડો. વાહ કાળુ બા વાહ. રમાડું તમે લે. હું પકડું. અલા ડ્રોન કેમેરો આ તાકો ડ્રોન કેમેરો બધું આવ્યું. છોકરો બધું લાવ્યું. અલા બધું લાવ્યું. વાહ કાકા વાહ. હવે મરી ગયો
ચડો લે હવે. રમવાને રમવા આવતા જ નહીં.
લ્યો લ્યો પૈસા.
અલા અલા કોકી હેડવા લે.
એ
અલ્યા એ આખો ગાડી ના હોય.
એ લા પૈસા
ઓય ઓય વિવાહ જો આખો દાડી આવે.
આનો તાર, આનો તાર, આનો તાર.
પૈસા આવે, એ પૈસા આવે, વગાડી વગાડી લે.
આ ફોન પડ્યા તો ઘણા.
તો કરે.
ઓ ઓય હાવર ઓય હાવર ઓ મગરે ઓય હાવર.
આ ભોય બધું માટે
ઓમરો જાય.
આ તમારો વનકો વેણે.
આ તમારા છોકરા તાન નહીં વેણા.
યાર ફટફટ પકડ.
ફટફટ કૂદકું મારી મારીને.
હા, હવે હું આગળ હેડો સાહેબ. હવે નહીં હેડો સાહેબ.
લે કીધું બધા હેડો હવે.
લે તાર છોકરા.
અરે તાપનું ઉતવાણ કરો લે તાપનું.
ઓય હેડો.
અરે બાપના તાપ તાપ કરી નાખ્યો છે.
પાણી બાજુ હવે.
અરે પેલું ડગલું ના તો પોણી બાબા.
પાછળ છોકરો પાછળ.
જા તાની બાજુ વિકા.
તમારા મોજ્યો છે.
હાય. બેહો હવે, બેહો. આ બેહો.
હવે ના, હું તો ચા પીવા નહીં, મારે મોડું થાય છે.
2 મિનિટ બેહો, 2 મિનિટ.
ના ના
અરે વેલા આવો.
ના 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 ના.
બેહો, બેહો.
લે હેડો હવે. બે જા, બે જા.
અલે બેહો ઓય.
કાલે આવશે, કાલ તમને તૈયાર રાખજો, રોટલા બોટલા બનાવજો તો સાંજે કાલે.
એ ઘોડા માં કાલ હવે આવતું રા.
વણગોડામાં આવશે પણ ખાવાનું તમારી કે ભાઈ ખાઈ ખાઈને આમાં.
હવે એ તો પૂછું
એ
કેમ કરવું એમ?
ના પણ કોઈ એમ
ખાઈને તો ખાઈને જ આવતું રાખતા.
જમણવારો હશે કઈ?
આના પણ મોય આટો જો ખાઈને આવશે ને આ તો અમે દાંતને કરી કા. અરે એના કરતા તો વણગોનું ઉઠીને એટલે તમારે ઘેર જમાનું જ આવ્યું હતું, જમીન હાથા દા કે.
ડાન્સ ને કરી કે
ના તો કાધા વગર આવ.
અલા ચેતનજી જો ખાઈને આવતા છે.
ના.
તો કાધા વગર આવ.
આ તો વળી પાછું મોડું.
અને ઢોલી છે, ઢોલી કે કાલે હવેળો આવે પાછું.
હેડો ત્યાં ચેતનજી આપણે.
એ તો નીકળી જો છોકરા આની જતો રહ્યો.
એમ આ ઓનો ત્રાસ બહુ છે ને ઢોલીનો.
લેવડો આવજો.
ચલો આવજો.
આવજો. લો આપણે સુખ શાંતિ હવે પોરી પર એ છોકરું બેવા ડરો હવે.
હેડો હવે. આમ આનંદ થઈ ગયો બાકી.
ઓય એટલે પેલા આવા ગપુરજી જેવા હોય ને કંગુરી ઓળ પડાવે એમ. આપણે નવા પડે થોડા.
ઓય એ ખાયા કે ગફુરજી કોઈ મેલ્યું જ નહીં.
પૈસા કઈ પાસે આ
એ તો એના આલ્યા મેં લઈને, પણ ગફુરજી ચેમ કોઈ ના મેલ્યું? આપણે નહીં મેલતા એને.
ગફુર તો એમ કરે જ છે, ચોક વોલ્યુમ કરી ટપા કોને કરતો બોલ. અને આપણે ચાર જતા રહીએ કેટલા મેલો છો?
ઓય મેં પેલા એનો છોકરો પણ ના ને તાર હો મેલ્યા પેલી બુઆ, પછી બીજા ફેરે 20 20 બે ફેરા મેલ્યા.
હવે હવે હડો જમ કરીને હાસ આપણે બીજા ફેરે ઓર રાખવાના ના મેલવાના.
તો કે ના મેલ્યા તાર હાલા નહીં મેલા બાકી છે.
હજી એક છોકરો બાજી એને. હડો આજની તો વાર પડી ગઈ, હવે કાલની વાત કાલ.
આદિ પડી. ઓવે
અત્યારે હવે બધું ઘણું કોમ આપણે પટી ગયું.
પટી ગયો. હવે કાલનો તો કાલ મૂલ જોવાનો.
હવે કાલ જોવા.
અને ઢોલી પૈસા લેવા નહીં ઉભો.
અલે એમ તો આલ્યા છે.
આલ્યા મેં કીધા.
એ તમે જો હડો હવે પછી કાલ આવજો.
પણ પૈસા કીધું હે નહીં એને, પૈસા થોડા ઘણા હોતના
એ તો બધા ભેગા આલી દે.
એ તો બધા ભેગા છે ને સાહેબ.
હાલો ખરા થોડા કાલ
અલ્યા હાલ તો આલ્યા ના કબૂલ લાગે.
બે જેવા હાલો ખરા.
પી જાય, અરે પી જાય.
તમે હાલ પીસ અરે ખેર તમે ઘરવાળી ના પાડી.
નહીં પીવા નહીં.
ના
હાલો હાલો, 2000 રૂપિયા બધું લડો આવું.
એ ઘરવાળી ના નહીં પાડી.
હાલ લે, આપલી કેટલી મોટું કાઢ્યું છે કીધા પસા પસાની.
એ તો હવે તમે આમ ઉલાડી ધીરે ખાલી અંદર ના બને એટલે ખાલી મારે એ ચાલ આવશો આવતા
એ તો બધા હાથે આલજો તો. એ તો હવે આપણે ગની ઉભો કરે,
હવે બધું વળી ભેગું પડે એટલે આપણે રાવણ બેહાર એટલે
ગાડી પટી હતા બધા પૈસા જોઈએ પછી ઉભો કરાવવા જાય હો.
ગની ઉભો કરે. હારું હારું. હો હો લ્યા, હો.
એ હારું તો હેડ હવે.
એ છોકરા હેડ. હેડ.